નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો સત્યાવીસ નવેમ્બર બે હજાર પચીસ નાઇટનો વાર છે મિત્રો, ગુરુવારના રોજ આજની મગફળીની હરાજીની વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, મગફળીની હરાજીનું કામકાજ અત્યારે ડૂમ નંબર ચાર છે, જે નવું ડૂમ બનાવેલું છે તેમાં અત્યારે હરાજીનું કામકાજ ચાલુ જ છે. તો ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. તેમજ મિત્રો, ગઈકાલના બજારની વાત કરીએ તો મિત્રો, ગઈકાલનું એવરેજ બજાર જે હતું તે સાડા નવસો રૂપિયાથી લઈને સાડા અગિયારસો રૂપિયા સુધીનું એવરેજ બજાર હતું. હાલ ગઈકાલે બજાર પણ સારું હતું. આજે કેવા રહે છે બજાર ભાવ તે ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ. ગઈકાલે બિંદુ મગફળી જે હોય છે સારી ક્વોલિટીમાં તેના ભાવની વાત કરીએ તો સાડી તેરસો રૂપિયાની આસપાસ સુધીના ગઈકાલે બજાર જોવા મળી રહ્યા હતા. આજે કેવા રહે છે બજાર ભાવ તે ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ. ધન્યવાદ.
નવસો મૂકેલા હજાર એકાવન એકસાઠ પછી હવે હજાર એકસાઠ હજાર એકસાઠ રૂપિયા હજાર એકસાઠ
તો મિત્રો, એક હજાર ને એકસઠ રૂપિયામાં આ માલ વેચાણો છે. થોડોક વજન હળવો છે. એક હજાર ને એકસઠ રૂપિયા ભાવ થયો છે આ માલનો.
અગિયારસો અગિયારસો અગિયાર એકવીસ એકત્રીસ અગિયાર એકત્રીસ અગિયાર એકત્રીસ તમારા અગિયાર એકત્રીસ રૂપિયા ભાઈ
તો મિત્રો, અગિયારસો ને એકત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. બિંદુ છાસઠ નંબર મગફળી છે ને થોડીક મીડિયમ ક્વોલિટીમાં છે ને વજન હળવી છે. તમે જોઈ શકો છો, અગિયારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. આ ટાઈપનો માલ છે, બિંદુ છાસઠ નંબર છે, પણ તમે જોઈ શકો છો ફોતરું અને દાણા તમે જોઈ શકો છો. અગિયારસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણો છે આ માલ. હળવો છે માલ, અગિયારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો.
એકાણું અગિયાર અગિયાર એકવીસ એકત્રીસ.
મિત્રો, અગિયારસો ને એકત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. ભાઈ, વીસ નંબર મગફળી છે. ફોતરા જોઈ શકો છો તમે, ફોતરું કાળું પડી ગયું છે. આ ટાઈપનું ફોતરું કાળું પડી ગયું છે અને થોડીક ફૂગી આવી ગઈ છે. અને વજન એ તમે જોઈ શકો છો હળવું છે અને દાણા જોઈ શકો છો તમે. અગિયારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે, અગિયારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. જીવીસ મગફળી.
એકોતેર, અગિયાર એકોતેર. હા, લખીને આપણે
મિત્રો, અગિયારસો ને એકોતેર રૂપિયામાં માલ વેચાણો છે. સારી ક્વોલિટી માલ છે, ઝીણી મગફળી છે. અગિયારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. વજન એ સારો છે અને ફોતરે સારું છે. જોઈ શકો છો, એકદમ ચોખ્ખો માલ છે. અગિયારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. ઝીણી મગફળી છે, અગિયારસો ને એકોતેર.
બારસો, સાડા સાડા બારસો. અહીં ઊભો હતી ભાઈ. સાડા બારસો, એક એકોતેર, એકોતેર, બાર એકાસી, એકાણું, છન્નું, તેર, એક, એકવીસ, એકત્રીસ, એકતાલીસ. આમાં આપે જરાક તો રાખજે એવું.
મિત્રો, તેરસો ને એકતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. સારી ક્વોલિટી માલ છે, તેરસો એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. માલ ચોખ્ખો છે, દાણા મોટો છે અને વજનવાળો માલ છે. તેરસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. સારી સારો માલ, તેરસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો.
હાલો હાલો, ઉભા રહો, મહાવીર વાળા જોવે. હાલો હાલો, લઈ જા. હાલો હાલો ભાઈ, હાલો હવે.
મિત્રો, તેરસો ને એક રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો, એકદમ મોટા દાણા, સારી ક્વોલિટી માલ છે. તેરસો ને એક રૂપિયો ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં માલ તેરસો ને એક રૂપિયો ભાવ થયો છે. વજન એ સારો અને બધી રીતે સારો માલ છે. સારી ક્વોલિટી, તેરસો ને એક રૂપિયા ભાવ થયો.
આપણે તેરસો એક દીધા પછી નો એવું ન થાય. આઠસો રૂપિયા, રૂપિયા, એકવીસ, બાર એકવીસ, આ બાર ને એકવીસ, ચોવીસ, એકત્રીસ, બત્રીસ, એકતાલીસ, બાર એકતાલીસ, બેતાલીસ, બાર એકાવન,
પછી ભાઈ વિડીયો ઉતારજે. બાજુ બોરીને વિડીયો ઉતારો.
કલરો વાંધો નહીં. હાલો ભાઈ, વીસ લ્યો.
ચૌદસો રૂપિયા,
બાર ગુણી ના પાકા.
ચૌદસો રૂપિયા,
હા, મેં તો ન્યા વયો છે મારા કીધું ઓપ્શનર ભાવ દેખાય ખેડૂત.
ચૌદસો રૂપિયા બોલું નથી ને?
ચૌદસો થયા.
હા,
<laughs> તો મિત્રો, એક વકલ જીવીસનો વેચાણો છે ચૌદસો રૂપિયામાં અને એક વકલ વેચાણો છે બારસો ને એકાવન રૂપિયામાં. બે એક જ ખેડૂતનો છે. આ થોડોક નબળો માલ છે. આ ટાઈપનો તમને પહેલાં દેખાડી દો. આની અંદર જે ખોટો થઈ ગયેલો માલ છે ને, એવો આવો ખોટો માલ છે આની અંદર. બાકી માલ સારો છે. બારસો એકાવન રૂપિયામાં આ માલ વેચાણો છે. પહેલાં વેચાણો એ બારસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. આ જીવીસ મગફળી જ છે. દાણો તમે જોઈ શકો છો. અને આના ચૌદસો રૂપિયા પૂરો ભાવ થયો છે. આ માલ સારો છે ભાઈ, એકદમ મજબૂત માલ છે, લાકડા જેવો માલ છે. આના ચૌદસો રૂપિયા ભાવ છે. બે જીવીસ મગફળી છે બે, આના ચૌદસો રૂપિયા ભાવ છે. મસ્ત ક્વોલિટી માલ છે, જીવીસ મગફળી. બાકી દાણે તમે જોઈ શકો છો. ચૌદસો રૂપિયા ભાવ થયો.
બારસો રૂપિયા, સવા બાર, સાડા બાર, પોણા તેર, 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 અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, તેર એકતાલીસ, પાયલ, તેર એકતાલીસ.
તો મિત્રો, તેરસો ને એકતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. વીસ નંબર મગફળી છે, જે વીસ મગફળી છે, તેરસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણો છે. માલ સારો છે, વજન એ સારો છે ને બધી રીતે માલ સારો છે. તેરસો એકતાલીસ રૂપિયા ભાવ થયો. સારી ક્વોલિટી માલ છે, જીવીસ મગફળી, તેરસો ને એકતાલીસ રૂપિયા. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવને. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, ગઈકાલ જેવું જ આજે પણ બજાર જોવા મળી રહેલું છે. એવરેજ બજારની વાત કરી મિત્રો, તો આજે પણ બજાર જોઈએ તો એવરેજ બજાર સાડા નવસોથી સાડા અગિયારસો બારસો રૂપિયા સુધીની આસપાસનું આજે પણ એવરેજ બજાર જોવા મળી રહેલું છે. હાલ કોક વકલ સારા હતા જેમાં પાંચ દસ રૂપિયા જેવી મંદી હતી, પણ હાલ આમ જોઈએ તો કંઈ ખાસ મંદી છે નહીં, બજાર એવું ને એવું છે. કોક એવા વકલ હતા જેમાં પાંચ દસ રૂપિયા જે આપણે ખેંચાવા જોઈએ નતા ખેંચાતા, પાંચ દસ રૂપિયા જેવી મંદી હતી. એટલે બજાર જોઈએ તો રાબેતા મુજબ જ છે. આજે ગઈકાલ જેવું જ બજાર છે. તો બસ આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે. ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.